को योगी बनना है, निरोगी बनना है। अब किसी को बीमार नहीं होना। हमारे देश के प्रधानमंत्री ने દેશ લેતા આ અભ્યાસમાં રહેવાનું, એ પણ બેસ્ટ અભ્યાસ. શરીરને ઉપર ખેંચો, ઉપર ખેંચો, ખભા સુધી, પેટ સુધી ખિંચાવ મહેસૂસ કરો, ખિંચાવને મહેસૂસ કરો અને બંને હાથ ઉપર રાખો, શ્વાસો પર ધ્યાન. આ અભ્યાસ મકરાસન રોજ કરવાનો, નિયમિત. રિલેક્સ, વિશ્રામ, આરામ. શ્રમ પછી વિશ્રામ પણ બહુ જરૂરી છે. નીચે લાવો, નીચે લાવો અને લાંબી ઊંડી શ્વાસ લેતા ઉપર ઉઠો, ઉપર ઉઠો અને હવે હોલ્ડ કરો, હવે હોલ્ડ કરો. આ Guinness Book of World Record લંડનથી team આવી છે, એ તમને બધા ઓબ્ઝર્વ કરે છે. સ્ટુઅર્ટ દરેક કોલમમાં એ ઓબ્ઝર્વ કરે છે અને તમે એક ઇતિહાસ બનાવો છો અને ઇતિહાસનો એક ભાગ બનો છો. તો એમાં 1 મિનિટ હોલ્ડ રાખવાનું. 30 સેકન્ડ થઈ ગયા, 30 સેકન્ડ બીજું હોલ્ડ રાખો, બીજું હોલ્ડ કરો 30 સેકન્ડ. ભુજંગાસન આ કમર દર્દથી મુક્તિ અપાવે છે, હથેલીઓની, કોનીઓની, ભુજાઓની માંસપેશીઓને મજબૂત બનાવે છે, તમારા પેટની માંસપેશીઓને અને સ્પાઇનની માંસપેશીઓને સ્વસ્થ બનાવે છે. 10 સેકન્ડ બીજા hold. Guinness Book of World Record, very good, બહુ સરસ. વિશ્રામ, રિલેક્સ. ફરી પાછું મકરાસનમાં આવી જશે. બંને હથેલીઓ જંઘાઓના નીચે, ડાળી અને છાતીને જમીન સાથે ટચ કરી અને આવી રીતે એક પગને ઉપર કરો, પાછળથી એક પગ ઉપર કરો. એ મંચ પર જે મારા સાથે આદરણીય અપૂર્વ સ્વામીજી શ્રી મદરાજચંદ આશ્રમથી પણ વિશેષ આપણા વચ્ચે આવ્યા. બેન જેવી રીતે કરી રહ્યા છે, બીજા પગથી કરો, બીજાથી, લેફ્ટથી કર્યું તો રાઈટથી કરો, લેફ્ટથી કર્યું રાઈટથી. ઘૂંટણને ફોલ્ડ નહીં કરવાનું, પગના પંજા પાછળ તરફ. વેરી ગુડ, બહુ. આપણે પીઠના બળે આવીશું, પીઠના બળે, સીધા પીઠના બળે. પણ યોગ કરવાનું ભૂલી ગયા. આપણા દેશના વડાપ્રધાને મોદી સાહેબે ફરીથી દેશને આખી દુનિયાને યાદ કરાવ્યું છે. યોગને ગુફાઓ કંદરાઓમાંથી કાઢીને જન જન સુધી પહોંચાડ્યું છે. એવા આપણા દેશના યોગી પ્રધાનમંત્રી, આ દેશનું સૌભાગ્ય છે. આ યોગ, વ્યક્તિ યોગથી જોડાય ને તો વિકાસ તરફ આગળ વધે. વ્યક્તિ નશાથી, યોગ તમને શાંતિ તરફ લઈ જાય, યોગ તમને શક્તિ સાથે જોડે છે. વિશ્રામ. હવે થોડા લેવાના, રોજ કરવાનું, સમયની મર્યાદા છે. કોમન યોગા પ્રોટોકોલ 45 મિનિટનો છે, પણ આપણે મેદસ્વીતાનો પેકેજ દર્દ હોય એને ગરદન ઉપર નહીં કરવાનું, બાકી બધા ગરદન ઉપર કરીને નાસિકા ઘૂંટણ સાથે લગાવો અને હોલ્ડ કરો.
વિશ્રામ, રિલેક્સ. નો એક પાર્ટ, ગરદન સીધી, આંખો બંધ અને શ્વાસને બહાર છોડવાનો. એનું નામ છે કપાલભાતી. એ રોજ કરવું જોઈએ. કપાલભાતી કરવાથી પેટના રોગો દૂર થાય છે, પેટનું વેટ અને ફેટ ઓછું થાય છે. તમે રોજ 15થી 20 મિનિટ કપાલભાતી કરો ને, તો એનાથી કેલોરી બંધ થાય છે, તમારો વેટ લોસ થાય. વેટ લોસ કરવા માટે સૌથી બેસ્ટ છે કપાલભાતી. કપાલભાતી કરો ના, ડાયાબિટીસથી મુક્તિ મળે છે. હેરફોલની પ્રોબ્લેમ હોય, રિંકલ પિમ્પલની પ્રોબ્લેમ હોય તો કપાલભાતી વધારે કરો. કપાલભાતી કરવાથી રોગ તો મટે છે, કપાલભાતી કરવાથી તમારા ચક્રો પણ જાગૃત થાય છે. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર.
Very much. As I'm sure you all know, it's not easy to break a Guinness World Record. Today, everyone here has participated and put their best effort in, so congratulations on that. A crucial guideline that was made by us, there were many, but one crucial one was that the pose had to be held for 1 minute. And I can confirm that actually you lasted 2 minutes and 9 seconds, so that's good. And all of the other guidelines were also followed as well, so that's good. We did have to discount 64 participants who just probably didn't hold the pose quite well enough for the length of time. But regardless of that, there's so many of you here. We actually set a minimum of 250. This is a new attempt today. And despite the 64 participants that I had to discount, the total after that is 2,121. So you've really, really broken this Guinness World Records title. Congratulations to everyone involved. It's a fantastic achievement. You are all officially amazing.
Mr. Richard Stanning to give the award, Honorable Chief Minister Gujarat, Shri Bhupendrabhai Patel sir. જોરદાર તાળીઓની ગુંજારો સાથે આ ત્રીજો વર્લ્ડ રેકોર્ડ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં માનનીય યોગ સેવક શ્રી.